ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ફોર્મ ભર્યું હતું સી આર પાટીલ ઉમેદવારી પત્ર ભરવા સુરતથી થી રવાના થયા તે પહેલા માતાના પગે લાગી આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ સહપરિવાર ભાજપીઓ અને ચાહકોના મોટા કાફલા સાથે નવસારી ખાતે પહોંચી સી આર પાટીલે ફોર્મ ભર્યું હતું તો સી આર પાટીલની રેલીમાં કાર્યકર્તાઓ નાસિક ઢોરના તાલે હાજર હતા અને રેલીમાં લોક ડાયરાના પ્રસિદ્ધ ગાયક કલાકાર ગીતાબેન રબારી દ્વારા વિવિધ લોકગીતો રજૂ કર્યા હતા સી આર પાટીલે ફોર્મ ભરવા જતા પહેલા મીડિયા સાથે પણ વાત કરી હતી તો સી આર પાટીલ ફોર્મ ભરવા ગયા ત્યારે ટીમની સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નાણામંત્રી કનુભાઈ દેસાઈ રાજ્યમંત્રી મુકેશ પટેલ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા એમ તો પાટીલ સાહેબનો પાટીલ સાહેબની આ ચોથો ટર્મ છે એટલે અહીંયાથી કાલ સુરત થી ને નવસારી થી ત્રીસ થી પચીસ હજાર ત્રીસ થી પાંત્રીસ હજાર લોકો ની ત્યાં ઉપસ્થિત રહેશે જેમ આપને ખબર જ છે કે પહેલી વખત જ્યારે સાહેબ ને લડેલા હતા ત્યારે એક ને બત્રીસ ની લીડ મળી હતી લાસ્ટ જે લડેલા ત્રીજી ટર્મ માં ત્યારે છ નેવ્યાસી ની લીડ હતી આ વખતે અમને બધા કાર્યકર્તાઓને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીડ મળશે